દાહોદમાં જે બાળકી સાથે ગંભીર ઘટના બની હતી, પહેલા તો એક આચાર્ય દુષ્કર્મનો પ્રયત્ન કર્યો, તેમાં સફળતા ના મળી અને પછી તે બાળકીની હત્યા કરી નાખી. જો કે તે આરોપી છે, તેની સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. માત્ર બાર દિવસમાં ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી. ગોવિંદ નટ નામનો જે આચાર્ય કે જેણે આ દુષ્કૃત્ય કર્યું હતું, એક અગિયાર વર્ષની માસૂમ ફૂલ જેવી બાળકી જેની નિર્મમ હત્યા કરી નાખી. જો કે પોલીસના જે દંડાથી હવે આ જે આચાર્ય છે તે બચવાનો નથી, કારણ કે નીચલી કોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી તે બચી ન શકે તે પ્રમાણેના પુરાવા તેની સામે મૂકવામાં આવ્યા છે. અલગ અલગ ઘણા બધા એવા ટેસ્ટ છે જે આખા દેશમાં ઘણા બધા કેસમાં નથી કરવામાં આવતા, તેવા ટેસ્ટ પણ આ કેસમાં કરાયા છે. એટલે કે ખૂબ જ મજબૂત પુરાવા સાથે ફક્ત બાર દિવસમાં ચાર્જશીટ ફાઇલ થઈ.
વિકાસ, જે રીતે જે રીતે ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે અને જે તમે કહ્યું કે ઘણા બધા એવા ટેસ્ટ કરવામાં આવ્યા છે કે આરોપી ક્યાંય પણ જાય બચવા માટે બચી નહીં શકે, કેમ કે એણે જે જઘન્ય કૃત્ય કર્યું છે એનો દંડ એને મળશે અને બહુ ઝડપથી મળશે, કેમ કે ન્યાયિક પ્રક્રિયાને ઝડપી બનાવવામાં આવી છે.
હમ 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 હમ
સૌથી પહેલા હર્ષભાઈની જે પ્રતિક્રિયા છે એ સાંભળી લઈએ, એ પછી આપણે ફરી આ મુદ્દા પર આવીએ.
હમ હમ
દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી.
વિકાસ, બાર દિવસનો સમયગાળો, એકસો પચાસ સાક્ષીને તપાસવા, ઘણા બધા ટેસ્ટ કરવા, સત્તરસો પાનાની ચાર્જશીટ તૈયાર કરવી, આ બધું જે રીતે થયું છે ચોક્કસથી સરાહનીય છે.
હમ અને દાહોદ પોલીસે અન્ય પોલીસના જે આપણા અલગ અલગ શહેરોના જે વિભાગો છે તેમને પણ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ભાઈ તમે બાર દિવસમાં આ રીતે જો તમે જો ઈચ્છો, ઈચ્છા શક્તિ હોય તો આવી કાર્યવાહી થઈ શકે છે.
અને આ પણ વિકાસ, વિપક્ષના નેતા આજે એક અલગ મુદ્દો લઈને આવ્યા.
વલસાડમાં આપણે અગાઉ જોયું હતું.
આ જ મુદ્દા પર એમણે કહ્યું કે આટલી ઉતાવળ કરવાની શું જરૂર છે, નેવું દિવસનો સમય છે, ચાર્જશીટ આટલી ઝડપી દાખલ કરવાની શું જરૂર છે?
જી હમ હમ શક્તિસિંહ ગોહિલ આ મુદ્દો લઈને આવ્યા હતા. તેમણે કહ્યું કે ભાઈ ચાર્જશીટનો સમયગાળો નેવ દિવસનો છે, તો પછી આ તપાસ એજન્સીઓ પર કેમ દબાણ નાખવામાં આવે છે? પરંતુ આમાં જો વધારે વહેલા કામ કરવામાં આવે તો પછી જે પીડિત પરિવાર છે તેને વહેલો ન્યાય મળતો હોય છે, તે માટે જ આ કામગીરી છે. અને પોલીસ તરફથી પણ આજે નિવેદન એ જ આપવામાં આવ્યું છે કે આ જે આરોપી છે તે નીચલી કોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી બચી ન શકે તે પ્રમાણેના પુરાવા, આધાર પુરાવા ફક્ત બાર દિવસમાં રજૂ કરાયા છે.
અને એ પ્રકારની કામગીરી થઈ છે જે ઓન રેકોર્ડ કહી રહ્યા છે વિકાસ, તો પછી એ સારી બાબત છે.
બિલકુલ ઓન રેકોર્ડ આ કહેવામાં આવી રહ્યું છે. હમ
ઝડપથી કામગીરી, ન્યાય ન્યાયિક પ્રક્રિયા ઝડપી બને તો સારી બાબત છે. એના પછીના પહેલું જેના ઉપર કદાચ વિપક્ષના જે નેતા છે વાત કરી રહ્યા હતા, પણ મુદ્દો એ છે કે ઝડપી કામગીરી થાય છે તો સૌથી પહેલી આવકાર્ય બાબત એ છે કે ન્યાય ઝડપી મળશે.
હમ જી એને આવકારવી જોઈએ, તેને બિલકુલ એને આવકારવી જોઈએ અને પછી અન્ય જે પોલીસ કર્મચારીઓ છે, જે પોલીસ અધિકારીઓ છે, તેમણે પણ આમાંથી શીખ મેળવવી જોઈએ, કારણ કે આવા બધા કેસ આવે છે, એની સામે એવા પણ કેસ છે કે જેમાં પોલીસની કામગીરી સાવ નિષ્ક્રિય રહેતી હોય છે, તેના કારણે વર્ષોના વર્ષો જે પીડિત પરિવારો છે તે ન્યાયની ઝંખના કરતા હોય છે. હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર.